રાજકોટના મંગળા રોડ પર ગત ઓગણત્રીસમી ઓક્ટોબરના રોજ થયેલી ફાયરિંગની ઘટનાએ શહેરમાં ચકચાર મચાવી છે. અહેવાલ મુજબ, મંગળા રોડ ઉપર લગભગ આઠ થી દસ રાઉન્ડ ગોળીબાર કરવામાં આવ્યો હતો. આ ફાયરિંગ પેંડા અને મુરઘા ગેંગ વચ્ચે ચાલી રહેલા ગેંગ વોરનો હિસ્સો હોવાનું પોલીસ સૂત્રો જણાવી રહ્યા છે. મુરઘા ગેંગના ત્રણ સાગરીતોને પોલીસે ઝડપી પાડ્યા છે. તેમ છતાં, ગેંગનો મુખ્ય સૂત્રધાર સમીર મુરઘો હજુ પોલીસ પકડથી દૂર છે. પોલીસના જણાવ્યા મુજબ, પેંડા અને મુરઘા ગેંગ વચ્ચે છેલ્લા કેટલાક સમયથી અણબનાવ ચાલી રહ્યો હતો. ગઈકાલે પેંડા ગેંગના સભ્યોનો વરઘોડો કાઢવામાં આવ્યો હતો, ત્યારબાદ મુરઘા ગેંગ તરફથી પણ વરઘોડો કાઢી આમને સામને ફાયરિંગ કરવામાં આવ્યું હતું. આ ઘટનાની વિસ્તારના લોકોમાં ભારે ભયનું વાતાવરણ છવાયું છે. પોલીસે સમગ્ર મામલે વધુ તપાસ હાથ ધરી છે અને સમીર મુરઘો સહિત ફરાર આરોપીઓની શોધખોળ માટે વિશેષ ટીમો કાર્યરત કરી છે.